જલ્દી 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 આ લાડોલ છોડીને જતું જ રહેવું હ, કારણ કે લાડોલમાં ગમનભાઈ રહ્યા જેવું નહીં હો. હમણાં મહિનો ગાયબ જ થવું પડશે, કારણ કે કાલ રમણ ભમણ બેંક વાળા મારા જોડી આવીને નજીક જ હતા, પણ એ તો સારું થયું ભગવાન પર અસરા હતા, બચી ગયા. પણ આવા ના આવા ના જોઈએ, આપણે થોડું સેટિંગ
No, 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 no.
સેટિંગ બટિંગ કરીએ તો એટલે આપણા જોડે ઓળખી ગયા એવું લાગે. આજે તો ફટાફટ અમદાવાદની ગાડી બેસી જ જવું. હા, સેટિંગ બટિંગ થઈ ગયું કમ્પ્લીટ, હવે તો વાંધો નહીં. પણ મને ચમ એવું લાગે કાલે પેલો બાજુમાં બેસો કાર્યો, એ મને ઓળખી ગયો એવું લાગે. પણ વાંધો નહીં, હેડો ને, તો બધા આ તો રમણ ભમણ બેંક વાળા તો શું હોય, નોકરી એક દાડો પતી ગઈ ને, કાલે જ હતો ને, આજે કદાચ એનો ઓફ હોય તો એવું બને. પણ એવું મનમાં વિચારવું ને ગમનભાઈ, આવા બૈરા મને લાગે ટાટા કરવા પડશે. કોક આયોજન કરીને આ લોનનું. પણ હવે લોન આપણે ભરવાની તાકાત તો છે નહીં, આપણા જોડે તો ફૂટી કોરીએ નહીં. પણ કોક કરવું, કોકની ચોટી તો મંતરવી પડશે, પણ ચોટી મંત્રી આવી છે નહીં. પણ હાલ તો લાડોલ છોડીને અમદાવાદ જતા રહો. અમદાવાદ મહેસાણા, કોઈ તો મહેસાણા જતો રહો, કોઈ તો અમદાવાદ જતો રહો, બેમાંથી એક કરું. પણ હવે બોલ્યા કે બેસી એને કયા પાછળ હોકતા હોકતા આવી ગયા તો બસ સ્ટેશનમાં એ બસ જલ્દી જલ્દી આવી જાય તો સારું છે, નકર પાછું છે કાલના મારા બેટા પાછળ પડ્યા, આજે નવા નવા બીજા બે ત્રણ જણો લઈને આવશે મને એવું લાગે. એવું ના આવે એટલે રોજ રોજ તો ના આવે, હું ના આવે યાર, આવે આમ તો હું ઠેકોનું મારી કહેવાય તો, કારણ કે આપણે કર્યું છે મોટું એટલે પછી આવે ખરા, નક્કી ના કહેવાય. જલ્દી બસ આવી જાય તો સારું હોય ભગવાન કરીને. અરે પેલો ભાઈ એક બેહો છે, એને જોઈ જઈને બેસી જાઓ, કદાચ કદાચ આવે લોન વાળા તો એ આપણે કોઈક ઓર કરતા ફાવે, કારણ કે એકલા બેહાય છે ને પકડી પાડશે, અલોઠા ના બેહાય. હેડો જોડી જઈને બેસીએ પેલા ભાઈ જોડી.
No, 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 no.
ઓ ભાઈ કેમ છો?
આવો શાંતિ શું?
શાંતિ છો ને?
આવો.
ક્યાં ગામના હો?
સરદારપુરનું.
સરદારપુરના?
ઓહો.
બેહો બેહો.
યો.
તો એ બાર ઉપરે કહું?
ઓ, અમદાવાદ જવું છે ને?
બરાબર, મારે અમદાવાદ જ જવું હોય, અમદાવાદ જ જવું આપણે.
અમદાવાદ જવું. બરાબર.
વાંધો નહીં, બસ નીચલી વાર
બસની કલાક જેવી વાર.
હજી કલાક જેવી. મારે એટલાની તો મને લાગે પેલા બેંક વાળા ના આવી જાય. એ હારું ડખાવર છે ના, જોડી જ બેહવું પડે, કારણ કે બીજું કોઈ પેસેન્જર દેખાતું નહીં આજુબાજુ.
ના, પેલા પિયુષભાઈએ એમ કીધું કે ગમનભાઈ જીવી છે, મરી નહીં ગયા, હજી તો જીવી એ રહ્યા.
હા હા, તો સાહેબે 50,000 આલવાનું ઇનામ કર્યું, બરોબર? ગમે કઈ દેખવાનું તો પકડી તો લેવા જ પડશે ગમનભાઈને.
આજ તો બે ટીમે ઉતારીને આજ તો એને પકડી જ પાડીએ ગમનભાઈને.
હવે આપણા હાથમાં જો 50,000નું ઇનામ આવી જાય આપણે.
હવે પણ હવે પિયુષભાઈ ફોન કરીને પૂછવું પડશે કે બંકુ ચોકન હવે પૂછી જોઈએ.
ફોન કરો તે.
હા, ગાયત્રી સોસાયટીથી ફરાર થયો એમ? એ ગવાડા રોડ ઉપર છે એમ? વલ્લા નેચર બે વલ્લા નેચર. હા, અમે બે ટીમ લઈને એટલે પોખી જઈએ, એને પકડી જ પાડીએ આજ તો. હા, હારું યાર. એ હા, વના પિયુષભાઈ ફોન કર્યો.
તેવું કીધું?
ગવાડા રોડ ગાયત્રી સોસાયટી કંતી એ ફરાર થયો છે.
એવું તો આટલામાં ચોક હોવો જોઈએ. અત્યારે બસ સ્ટેશન કોકને પૂછ્યા, બરોબર? આટલામાં જ હશે એટલે ચોક.
તે પૂછી જોઈએ હેડો.
બીજું કેવું ચાલે છે? પછી અમદાવાદ જનું કરશો પછી?
હા, એકદમ શાંતિ ચાલો. અમાર બેસતું વરસ આવે ને એમાં.
એવું કોઈ પડ્યો
હમ. હા, ના,
પૈસા પૈસા પડ્યા ઉછીના લેવા?
પૈસા નહીં ભર્યા મારા જોડે.
એવું
હમ.
અલ્યા ઉછીના તો જ્યાં તેલ લેવા, પણ આ પેલા મને લાગે આયા લાગે હો. કાલના જેમ જેમ રમણ ભમણ બેંક વાળા કાલ આયા તો એવા જ નહીં લાગતા. હેડો, આ કાલ તો ક્ષેત્ર ગયા, આજે નહીં ક્ષેત્ર ઉપર. દોડો દોડો.
અરે આ તારી પેલા બે બે હતા એમાં એક જણો ખસ્યો.
હોવ.
એટલે ભાઈ અચાનક કેમ જતા રહ્યા? મને લાગે ચોર લાગે રે ઓ.
દોડો દોડો, જલ્દી પકડવું પડે એને, દોડો.
મને લાગે આપણે ભાગી ગયા લાગો, એ પાછળ થઈ ગયા એવું લાગે. જલ્દી જલ્દી ખસવા દે. એ
તો જો અહીં ઉભો રા.
અરે ભાઈ, હું છે હું છે?
તમે પેલા ગમનભાઈ નહીં તો અમે જોયા તમે.
અરે કોણ ગમન? હું તો અમદાવાદ નો છું, હું તો બહાર જવા ને હું તમે અચાનક કોકની ભેટ પકડો હો યાર.
તો બસ સ્ટેશને ગમનભાઈ બે હતા એ ચો ગયા હતા?
અરે મને હું ખબર ગમનભાઈ બેઠા હોય, તમે શું આયા? અરે હો ગમનભાઈ, હું ગમનભાઈ નામ કીધું તમે?
અમે તો હા ગમનભાઈ નો બસ સ્ટેશને બે હતા.
ખસવું તો પડશે એમ. જો હોભળો, આ પેલા ભાઈ બેહ્યા ને આમાં એ દેખાય ને, એ હું હાલ ઇથી હર્યો તાને ગમનભાઈ ગમનભાઈ કરતા હતા, એનું નામ ગમનભાઈ લાગે. એટલે તમે એ કદાચ હશે. મને યાર, મને તમે શું કામ પેલી હેરાન કરો? તો બીજો યાર હું વળી કહું, હું કઈ કર્યું નહીં સાહેબ છે મને પકડ્યા. દોડો, એમને પકડી લાવો જલ્દી, દોડો જો. હા ગમનભાઈ હેડો, નકર મર્યા મારા જેવો થઈ ગયા હો. કોનું કાઢી પેલા જલ્દી નકર દોડો દોડો.
લે, આજ તો મજા આવે, 50,000 ઇનામ મળશે. ગમનભાઈ પકડી પાડી આજ તો, બરોબર? જલ્દી હેરો.
તો ભાઈ મજા
લે હેરો તાર, હેરો મામા ઘેર
હો, મજા.
હેડો તમારા મોમા ઘેર, તારા મોમા ઘેર લઈ જાવ.
તમારા.
કાલ જ જઈને આવ્યો. હું સ
એ તને ખબર પડશે તું કેટલા દાડો એમોને હેરાન કરી, એમો ધક્કા છે ત્રણ દાડો ગભરાવી. હવે તને ખબર પડશે હેડ.
સાહેબ, હું એવું શું કર્યું છે?
એ તો હવે તને ખબર પડશે. લે તારા પાસે તો અમારા રમણ ભમણ બે બધી બગડી જઈએ.
એ તો સાચું ગુનું ખબર પડશે આમાં.
લે રો સાહેબ આઈ જતો ને.
લે આ તમે કોને પકડી લાયો લે?
આ તો ગમનભાઈ ને પકડી લાયા બસ સ્ટેન્ડ માં અમે.
અલે આ ગમનભાઈ નહીં, ગમનભાઈ ને તો રૂબરૂ હું ઓખેથી જોયા હ.
તો આ કોણ હતા ને?
આ ખબર તમે કોને પકડી લાયા? નીકળે નીકળ નીકળ નીકળ.
લે નેકર નેકર.
તમે કોને પકડીને, તમને ખબર નહીં પડતી તમને?
તો અમે તો સમજ્યા ગમનભાઈ એ રહ્યા.
બે જણા હતા, એકને પકડ્યો કે અરે ભાઈ ગમનભાઈ બે બસ સ્ટેશનમાં, એટલે અમે ઓને પકડીને લઈને આવ્યા.
હા, એ તો તને ઉલ્લુ બને નાહી ગયા રે, એ રહ્યો જશે.
એ રોજ હશે
હવે એને પકડવો તો પડશે જ તાન.
એવું તને કેવો હતો?
હવે ઓહો ઊંચો ઊંચો હતો.
ઊંચો ઊંચો હતો? હા, તો કહું તું શું કે એ રહ્યો જ હતો,
હવે એને પકડવો તો પડશે જ ને.
એને જ પકડવાનો.
એને જ પકડવાનો હોય તમારે.
હવે એને પકડવો તો પડશે જ ને.
તો બે તો જબ્બર ઉલ્લુ બનાવો બધાને. ઓનો તો હાથમાં તો આવી જાય ને તો ધોઈ જ નાખો પેલો તો મારા.